ગામડાની હંચાળા, ગીર હંચાળાની દીકરી બાપુ હાહરે જાય છે, ગાડામાં બેસી ગઈ છે. દીકરીની ઉંમર તો હજી નાની છે, પણ કડવું હાહરું મળ્યું છે. સત્તર સોળ સત્તર વર્ષની ઉંમરે એના લગ્ન થાય છે અને ત્રણક વર્ષનો ભાઈ હજી એમ કહેવાય કે ફળિયામાં રમે છે. એવા ટાણે બેનને અને પાછી વાગડમાં હાહરે દીધી છે. અને દીકરીને ખબર હતી કે ફરીવાર હંચાળા ગામના પાદરના ઝાડવા હું જોઈ નહીં શકે. અને બાપુ પાછી કવિ અને હૈડાને ઠપકો દે ગાડામાં બેઠી બેઠી, હૈડા મત હણકો કા પીર હંસાળા આવ્યું સાહેબ. એ હૈડા, તારે આ જેટલું રોવું એટલું રોઈ લેજે, પણ એવી જગ્યાએ મને દીધી છે કે ફરીવાર આ ગામના પાદરના ઝાડવા હું જોઈશ નહીં. મારો બાપ જનક જેવો છે, ઈ ખોરડેલી હું મોટી થઈ છું, હું જેવી તેવી વાતમાં પાછી વહી આવું ઈ બાપની દીકરી હું નથી. ટૂંકમાં વાત લઉં, દીકરીને હારે મૂકી માથેલી હતર હતર અઢાર અઢાર વર્ષના વાણા વયા ગયા ને હાહુ એવી દાદા એને કરવી મળેલી બાપુ કે એ પિયર બાજુ ઓશીકું રાખીને હુવે તો એને એ ભાઈ તારું ઓશીકું ફેરવી નાખ. કે કેમ કે પિયર બાજુ માથું રાખીશ, ઓશીકું રાખી તો તને પિયરના સપના આવશે. હવે પિયરના સપના ન જોવા દેતી હોય એ પિયરમાં આટો મોકલે ખરી ભલા માણા કોઈ દી? અને પછી ટૂંકી વાત લઈ લઉં, જો ગીતોના જન્મ કેમ થયા છે એ વાત કરવી છે મારે. આજ પહેલી વાર આ વાત કરું છું સ્ટેજ ઉપર, સાંભળી છે બહુ મેં, વડીલ ભીખુદાનભાઈએ ખૂબ આ વાત પેલા કરેલી છે, એને સાંભળે સાંભળીને તો શીખ્યા છે એ. હે, આ વાત મારે મુખેલી પહેલી વાર કરું છું આવી રીતે જાહેરમાં છે, ગિરનારને યાદ કરીને. ભાઈ એકવીસ વર્ષનો થયો, એના લગ્ન લેવાના. અને આપણાને એક રિવાજ છે કે અમુક મીઠા તેડા હોય, બેનને ફઈને એ વરરાજો પોતે એને મીઠું તેડું કે એ પોતે કે તેડવા જાય. અહીંયા ભાઈને કીધું બાપાએ કે ભાઈ તારે વાગડમાં જવાનું છે બેનને તેડવા માટે. ભાઈ આજે એમ કહે છે બાપુ હું એ ગામ કોઈ દી જોયું નથી, બેનને મેં જોઈ નથી. અરે બેટા પૂછતા પૂછતા વ્યા જાય. વેલું જૂઠું ગરુડના ઈંડા જેવા એમ કહેવાય બળદને. અને પહેલી વાર ભાઈ બેનને તેડવા જતો હોય ને ગામતરો કરવાનો મોકો મળતો હોય ને એમાં એના લગ્ન માટે એ હરખની હેલી છે ભાઈને, એ હરખમાં ને હરખમાં બેનનું પાદર આવી ગયું ખબર ના રહી. ગામને પાદર વડલો છે, વેલું ચૂંટ્યું વાડીના વડહે ઓલા ધોલુડા એ બાંધ્યા રે વડને વાંકે, ઓલા ધોરીડા એ બાંધ્યા રે વડને વાંકે. ધ્યાન દેજો વાતમાં. અહીંયા બરોબર વેલ છૂટી છે, ધોરુડા બાંધ્યા છે, ભાઈ બેન કહેવાય બરોબર ત્યાં બેઠો છે. ત્યાં તો ચાર પાંચ સૈયર પાણીડાની હાર, એવો ચાર પાંચ સૈયર પાણીડાની હાર, ઓલી વસલે પાણીયારી વીરને ઓ. બાપુ આ શબ્દ, આ લોક સાહિત્ય, આ બાપુ આ વાત વસલી પાણીયારી દુખિયારું હોય ને વચ્ચે બહુ હોય. એક કોઈ દેરાણી, એક કોઈ જેઠાણી વચમાં લઈ લીધી. અરે રામને જોવે ને તો વચ્ચે જ ઉભો છે જગતનું ઝેર. કૃષ્ણને જોવે ને ગોપીઓના ટોળાની વચ્ચે જગતનું ઝેર પીને ઉભો છે. ઓલી વાચાલે પાણીયારી વીરને. હવે ભાઈ જયારે બેન જયારે અહીંયા આવી હારે ત્યારે તો ભાઈ ઘોડિયામાં હતો, ઓળખ્યો કેમ? ઓળખ્યો ઓળખ્યો મારી માની આંખોને એ ગણહારે વીરને. આવી કરુણા મારી માની આંખમાં હતી, નક્કી આ મારો વીરો હોવો જોઈએ. ઓળખ્યો ઓળખ્યો મારા બાપને એ બોલણીએ વીરને ઓળખ્યો. આ બધા બેનને જ્યાંથી નીકળવું અને ભાઈ જ્યાં બેઠેલો અને એમાં બે પાંચ જણા નીકળ્યા, અજાણ્યા માણસને જોયું એટલે કીધું ભાઈ રામ રામ. એ રામ રામ કીધું અને ભાઈ જ્યાં હામો રામ બોલ્યો એ રામકારાની અંદર બેન ઓળખી ગઈ કે નક્કી આ રામકારો મારા પિયરનો છે. મારો બાપ ડેલીએ બેહતો ને મહેમાન આવતા અને જ્યારે મારો બાપ રામ રામ કરતો નક્કી આ રામ રામ આ રામકારો મારા પિયરનો છે. તા તો હેલ ભરીને હું તો હાલું ઉતાવળી, એ હૈયે મારે હરખન મારે મારે ઘેર મહેમાન. એ મારે હરખાન મારે મારે ઘેર મહેમાન આયા, મહેમાન આયા, મહેમાન. નક્કી મારો વીરો છે. હેલ ભરીને દીકરી હરખમાં હરખમાં, બાપુ ખબર ન રહી, હેલ હોતી ઓરડામાં વહી ગઈ. ઓરડામાં જઈને હાહુને એટલું કીધું, ફોઈ મારો ભાઈ આવ્યો છે. હે, હવે સાંભળજો, વહુ ભાઈઓ બધાયને આવતા હોય, પેલા હેલ પાણી આરે મૂકો, હેલ હોતા ઓરડામાં ન હોવાય. બાપુ એટલામાં અરમાન ભાંગી ગયા. નગર વીહ વી વરે વીરો મળવા આવતો હોય, ખારા હબદરમાં મીઠી વીરડી હોય અને પાણી વગરની માછલી તડપડતી હોય એમ દીકરી તડપડતી હતી. પણ ખાનદાની કોને કહેવાય જોઈ લ્યો, એટલી જ વસ્તુમાં દીકરી સમજી ગઈ કે નક્કી મને જવા નહીં દે. ભાઈ આવ્યો છે ડેલી. જો કેટલા ગીતના જન્મ થાય છે આમાં. ચા પાણી પીધા છે. પેલા નિયમ એવો હતો બેનથી ડેલીએ મળવા ના અવાય. ભાઈ પોતે બેનને ઓરડાની અંદર જઈને મળે છે. બેન ખમા મારા વીર, ઘોડિયામાં હતો તેથી તને જોયો હતો. હા બેન, બા બાપુજી તને બહુ યાદ કરે છે. ઘડી કલ્પના તો કરો કે વી વી વર્ષે દીકરીને એનો ભાઈ જેથી આવી રીતે આવ્યો છે, પરિસ્થિતિ કેવી થઈ છે. એવી જ કુંવરો દેરાણી જેઠાણીના વડનગરમાં મામેરા આવી ગયેલા. કુંવર ને મામેરા લઈ નરસિંહની દીકરી સાહેબ, એકની એક નરસિંહ મહેતાની દીકરી, એ નેજા માંડી માંડીને રાહ જોતી હતી કે મારો બાપ કેમ નહીં આવ્યો હોય, મારા બાપા ભૂલી તો નહીં ગયા હોય ને. હવે આપણે એમાં દેરાણી જેઠાણી ચોટિયા ફેર્યા, કુંવર કોની રાહ જો છો? તમારા બાપુજી આવે, મારા બાપા નહીં આવે, હું મારા બાપની રાહ જોઉં છું. કયો તારો બાપ? ઓલો નરસિંહો? બેન એમ ન કયો, જે કયો મારો બાપ છે હો. કે હા પણ એ તો ભગતડો ને તારો બાપ તો, અમારા બાપ તો જો કેવું કેવી રીતે આવ્યા છે, જો વેલ્યુ લઈ લઈને આવ્યા છે. અને તારો બાપ આવશે તો શું લાવશે? કુંવર એની કરતા તારો બાપ ન આવે ને એ સારું. બેન તમારા માટે એવું હશે, મારો બાપ છે. કે પણ શું લાવશે તારો બાપ? ત્રણ ચાર સાધુડા હારે હશે, ગોપીચંદના ટીલા કર્યા હશે, ખોખરું ગાડું હશે, દુબળા બળદ હશે, અને છતાંય તને એમ હોય કે લઈને આવશે કાંઈક તો કોઈ ખેપિયાને મોકલ, જુનાગઢમાં પાણા બહુ છે, તારે આટલું કૂટવા લેતો આવે. આ તો પગથી માથે માથેથી રેમાડો દોટ કાઢી ભાઈ કુંવરે. અને બાપુ ઓરડાવાળા જઈને ખૂણો ભીનો કર્યો આખું ના હુંડાથી. કઈ મારા પિતાના દામોદર, રાત તારીખ કુંવરની આબરૂ નહીં, તારા નરસિયાની આબરૂ જાય.
મારો બાપ તારું ભજન કરે એ ગુનો મારો, અને મારે આજે સાંભળવું પડે એનું કારણ કે હું નરસિંહાની દીકરી ઈ ઈ મારો ગુનો હોય તો મારા પ્રાણ લઈ લેજે. તા તો કોકે કીધું, કુંવર હા તાર બાપુ આવ્યા, ક્યાં છે? એ વાડામાં ગાડું છોડે છે. જ્યાં કુંવરબાઈ જઈને જોવે છે બાપુ, ખોખરું ગાડું, દુબળા બળદ, અરે ત્રણ ચાર સાધુડા કીર્તનની ચડી બોલે. કુંવર જોઈ ગઈ, ખાય હાય હાય, આગળ એ મારી દેરાણી જેઠાણી જોહે તો મારું જીવન ઝેર કરશે. આ ચિત્ર જોઈને જ્યાં કુંવરની આંખમાં લીજે આહુડાની ધાર થઈ નરસિંહાનું ધ્યાન ગયું સાહેબ. પણ જગતમાં કોઈ એવો બાપ નથી હો કે દીકરીની આંખમાં આહુડું જોઈ શકે છે. નરસિંહ મહેતાના હાથમાં કડતાલ પડી ગઈ. બેટા, હા પિતાજી. કેમ રડે છો? રડું નહીં શું કરું? તમારી ભક્તિને મારા પ્રણામ પિતાજી, પણ એક દીકરીની ઘરે બાપને કેમ જવાય એટલું તો શીખ્યા હોત. આજ મારી માથે મેણાની જડિયું બોલે છે. નરસિંહ એટલું બોલ્યો, બેટા દીકરીની ઘરે જાવું કે બાપના ઘરે જાવું, મારો તો એક જ રંગ છે. એમ કરીને જ્યાં કુંવરને બથ ભરી બાપે, કુંવર બાપને બથ ભરી ગઈ. એ નરસિંહાના આહુડા અને કુંવરના આહુડા સાહેબ આમ અહીંયામાં ભેગા થયા ને ત્યાં બ્રહ્માંડમાં કડાકો બોલી ગયો તો ભલા માણા ભગવાન મળ્યો તો આપણું ઓથાવ અક્રૂર. આજ કુટુંબ આખું હાબદું કરો બધા, મારી દીકરીનું મામેરું ભરવા જાઓ. અને અહીંયા નરસિંહ મહેતા કુંવર હજી નોખા ન પડે બાપુ, ત્યાં ડેલીએ ટકોરા છે. ડેલી ખોલો કોણ? તા કે નરસિંહ મહેતાનો વાણોતર મારી કુંવરનું મામેરાની વસ્તુ લઈને પાછળ હતો લેવા આવ્યો છું સાહેબ. જો વાણોતર થઈને જો આવતો હોય અને એક પછી એક જે લિસ્ટ મૂકેલું હોય બધું લિસ્ટ માંડવામાં બેઠો બેઠો નારાયણ લક્ષ્મી પડખે બેઠી છે. લ્યો બાયું ગણતું જાજો, લ્યો બાયું ગણતી જાજો. અને દેરાણી હાટું લક્ષ્મીએ પાણો આપ્યો કે લ્યો આ તમે એક પાણો મગાવ્યો છો ને લેતી આવી છું સાહેબ. વાણોતર થઈને જો આવતો હોય, એમ કોઈ પણ દીકરી હોય, કોઈ પણ બાપ હોય, એનો વરો જેની માથે સદગુરુ સાચો હશે, જેને ડાયરેક્ટ ભરોસો હશે, એ શ્રીમંતોના વરા કરતા એનો વરો કાંઈક નોખો થતો હશે. ભલા માણા જોયું છે, થતું રહેશે ને થશે. અહીંયા એ જ દીકરી છે. ભાઈ તને ખમા, મને તેડવા આવ્યો તું.
પણ ભાઈ એવું છે ને, આહુડા પીતી થી હો બાપ, કારણ કે વીસ વર્ષે ભાઈ આજ બેનને પહેલી વાર જોવે છે. મારી બેનને કે મારા ભાઈને ખોટું ન લાગે એટલે બેન જોજો આહુડાને પીવે છે, મોઢું હહાવે છે. વીરા તને જોયો ને ત્યાર મને હબાકો થઈ ગયો, ભાઈ આવ્યો તેડવા, પણ તને ખબર ન હોય તો કહું, આ ઘરમાં હું મોટી ને ભાઈ, અને અમારે અહીં લગ્ન છે, મારી વગર આ બધો વ્યવહાર કોણ કરે? તું નહીં આવી બેન? કેમ આવું? બાપુજી એને મને થોડું કેવરાયું હોત તો તિથિમાં ફેરફાર ન કરત ભાઈ, કાંઈ નહોતું હો નહીં તરાય. અને હવે ભાઈ માથે હાથ મૂકીને એટલું બોલ્યો, ન આવ્યું તો વાંધો નહીં બેન, પણ બોલો બોલો બેની સુખ દુઃખની વાત, એ તમે બોલો બોલો બેની સુખ દુઃખની વાત, અમે ઘેરે રે એ જાશું તો માડી પૂછશે. એ ભાઈ બેન સુખ છે કે દુઃખ છે એ તો કે. હવે જો બેનને કેવું નહોતું, પણ હવે ભાઈ આજુ કેવરાવે છે. ત્યારે બેન એટલું બોલે, રહી જાવ રહી જાવ વીરા આજુ કેરી રાત, એ રહી જાવ રહી જાવ વીરા આજુ કેરી રાત, ઓલો દિવસ રે એ આથમશે દુખડા. એ ભાઈ ઓલો દી આથમશે ને તો મારા દુખડા ઉગશે. એટલું દળનું દળું છું, એટલા વર્ષે તેલ નાખું છું. આવી જ્યાં બેન હજી વાત કરે છે તા તો પછવાડે ગોભીને નણદલ હા ભલે રે લો. આવો કરે છે આપણા ઘરની વાત જો આવો વે વગોળા મોટા કોરડા રે લો. આવો કરે છે આપણા ઘરની વાત જો આવો વે વગોળા મોટા કોરડા રે લો. જીવો વે વગોળા પછવાડે ઊભી નણંદલ સાંભળે, બહુ કરે છે આપણા ઘરની વાત. જો ઈ નણંદે જઈ સસરાને સંભળાવ્યું, સસરાએ સાસુને સંભળાવ્યું, સાસુએ જેઠને સંભળાવ્યું, જેઠે જેઠાણીને સંભળાવ્યું, જેઠાણીએ દેરાણીને સંભળાવ્યું, દેરાણીએ દેરને સંભળાવ્યું અને દેરે પરિણાને સંભળાવ્યું. આ ગીત આખે આખું આમ પૂરું થાય. આ લાંબુ શું કામ થયું? નકર ડાયરેક્ટ આ બેને જ કહી દીધો તો ભાઈ તારી વહુ જો આમ કરે છે. ના, આખું ઘર એક થઈ જાય ને એક વ્યક્તિને જ્યારે ટોકવા મળે તેથી માની લેજો કે આ ઘરમાં એક વ્યક્તિનો ક્ષય છે, આનું ધ્યાન રાખજો ભલા માણસ. હા, એ આખા ઘરે એક થાય અને એના, કારણ કે ઓલો પરદેશ કમાણે લઈ અને જે આવેલો છે તા પરણે તે ન્યાથી ઘોડો છોડ્યો રેલો, આવ્યો કાંઈ વાણીડાને ઘાટ જોવો વે, અધશેર અમલ તોળાવ્યા રેલો. અધશેર અફીણ તોળાયું, આ ભેરો તોળાયો સોમલ ખાર. જો જો આ પ્રેમ, જો આ તમે એને એ બાઈ એના આખા ઘરના કહેવાથી બાઈને મારી નાખવી છે, પણ સોમલ ખારી માટે લીધો કે એકલું ઝેર પીશે, એકલું અફીણ પીશે બિચારી તડફડશે, પણ મારી પત્ની છે, સોમલ ખાર મૂકું તો વધારે તડફડે નહીં અને એ ગુજરી જાય. પત્નીની સામે મૂક્યો સોના વાટકડી મલ ગોળિયા રેલો. અને આ બધું બાપુ હોનાના વાટક્યા થાય ને પછી આવું બહુ થાય. હે, આ પિયો ગોરા દે નહીતર હું પીય જાવ જો આવો વે વગોડા મોટા ખોરડા રે લોલા. અમલ એમ કહેતા હોનાની વાટકાની અંદર અમલ ખોલીને કીધું કે લે ભાઈ પી જા, આખું ઘર મને ફરિયાદ કરે છે. તેથી મારા દેશની દીકરી બાપુ એટલું બોલી હતી કે હા બોલ પુરુષ, હું તારા ઘરે તારો વંશનો વેલો વધારવા માટે આવી છું અને તને હું દીકરો ન દઈ શકું, પણ કોઈનો દીકરો લેવાનો મારો અધિકાર નથી. તમે પીઓ ગોરા દે નહીતર હું પી જાઉં એવું ન કહો, હું જ પીશ. અને હા ભલે ધણી, તું પરદેશ કમાતો, તને ખબર નથી મેં કેમ દિવસો કાઢ્યા. અને એક દી મારા દિયરે આવી રીતે વાટકો મૂક્યો હતો. આ તે વાટકો મૂક્યો એમ નહીં, આવું પેલા ઘટના ઘટી ચૂકી છે. તહેવાર હતો, પરબ હતું કે વાટી ઘોટીને ભર્યા એ વાત ક્યાં ને ભાભી રંગો તમારા હાથ રે, મહેંદી જાન રંગ લાગ્યો રે. મારા દિયરે એવું કીધું તો કે લે ભાભી તમારા હાથ રંગો. ત્યારે મેં મારા દિયરને એટલું કીધું તું કે હાથ રંગીને વીરા સુર કરું મારો જોનારો પરદેશ રે, મહેંદી જાન રંગ લાગ્યો રે.
અને તેથી મેં કીધું કે જો હાથ રંગીને શું કરું, મારો જોનારો પરદેશ ને સાંભળી લે ધણી. આ જોનારો છે ને વાટક્યો છે. તાર ઘટંગ દઈને ગોરા દે પી ગયા રે લો. બાપુ સાહિત્ય એમ કહે છે, આ ઘટક ઘટકારો શેનો બન્યો? બાપુ વાટકો હાથમાં લીધો ને ઘડીક આંખ વીચી ગઈ. આંખમાં વીરાને વરરાજો જોયો, પોતે લૂણવંતી હોય ને ભાઈના લૂણ ઉતારતી હોય માંડવામાં એ ચિત્ર દેખાણું. ગીતના ચકોર થતા હતા, બાપનો પ્રેમ, માનો હેત. આ એક જ ઘોટલામાં એ બધું ઉતારવાનું હતું, એનો ઘટકારો બોલી ગયો. આ ઘટક દઈને ગોધા દે પી ગયા રે લો. આ ઘર ચોલાની લાંબી તાણી હોડ જો, તા તો સોનલા સરીખી વોવની સે બળે રે લો. આ થોડું થયું તા રૂપલા સરીખી થઈ ગઈ રાખજો. આ ડાઘો જઈને રે હવ આવ્યા રે લો. માવડી હવે તને થઈ નિરાત જો આ ભવનો ઓશિયાળો જોને ઓરિયો લો. એ જીરે ભવનો ઓશિયાળો જોને ઓરિયો રે લો. કહેવાનો મતલબ આ ગુજરાતનું સાહિત્ય છે.